નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પીએમ શ્રી ધાનેરા મિશ્ર શાળા નંબર એક ખાતે ભારત વિકાસ પરિષદ ધાનેરા શાખા દ્વારા ગુરુવંદન છાત્રાભિનંદનનો કાર્યક્રમ અગિયારસો બાળકો સાથે યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આર વી બોચિયા, ભારત વિકાસ પરિષદના રિજન અધિકારી અરવિંદભાઈ તુવર, શાખાના પ્રમુખ શાસ્ત્રી સત્યમભાઈ ત્રિવેદી, મંત્રી વિપુલભાઈ ઠક્કર અને રામભાઈ સોલંકી હાજર રહ્યા હતા. ભારત વિકાસ પરિષદની પરંપરા અનુસાર કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાલિકાઓએ સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આચાર્ય ગૌરવભાઈ સોલંકીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી સૌને આવકાર્યા હતા. અરવિંદભાઈ તુવરે વિદ્યાર્થીઓને ગુરુ મહિમાના પ્રસંગોચિત સુંદર પ્રવચન આપ્યું હતું અને સત્યમભાઈએ શાખામાં થતા કાર્યો વિશે માહિતી તેમજ વિપુલભાઈ ઠક્કરે શપથ ગ્રહણ કરાવ્યા હતા. શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા શાળાના ગુરુગણની કુમકુમ તિલક કરી પૂજા કરવામાં આવી હતી. આ સાથે વિદ્યાર્થીઓએ ભારત વિકાસ પરિષદ તરફથી પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. છેલ્લે કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષક વિનયભાઈ વોરા દ્વારા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રવીણભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર સ્ટાફ મિત્રોના સહયોગથી કાર્યક્રમનું સુંદર આયોજન થયું હતું, જે બદલ પ્રમુખ તથા અન્ય હોદ્દેદારોએ અભિનંદન પાઠવ્યા હતા.